તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વાત કરીએ તો રવિવારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. ગુજરાતમાં ચોમાસું હવે બારણે આવીને ઊભું છે. મુંબઈથી ચોમાસું આગળ નીકળી ગયું છે અને કાલે મિત્રો ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ફરી એક વખત મોટી આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર રાજ્યમાં હવે ગણતરીના દિવસોની અંદર ચોમાસું શરૂ થવાનું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં આ વખતે 12મી જૂનની આસપાસ ચોમાસું શરૂ થશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ વાત કરીએ તો કચ્છમાં આંધી આવી શકે છે. દરિયા કિનારાના ભાગોની અંદર પણ વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે સાથે અરબ સાગરમાં 10 મેથી લઈને 12મી જૂન દરમિયાન લો પ્રેશર બનશે અને 12મી જૂન સુધીમાં દક્ષિણ મધ્ય ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડી શકે છે. 10 જૂનના રોજ એટલે કે આજે મિત્રો અમુક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ ખાબકવાની શક્યતાઓ છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, આણંદ, મહીસાગર તેમજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે, તો અમુક વિસ્તારોમાં છાંટા પણ પડી શકે છે. આ ઉપરાંત 11મી જૂન એટલે કે આવતીકાલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અરવલ્લી, આણંદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 12 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, વલસાડ અને નવસારી, તાપી, નર્મદા, સુરત જેવા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. 13 જૂને પણ મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે, જેમાં ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 15મી જૂન બાદ વરસાદની સિસ્ટમ હવે સક્રિય થવાની છે. તે પહેલાં ગાજવીજ સાથે કયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે તેના ઉપર નજર કરીએ, જેમાં ગુજરાતમાં ક્યાંક કાળઝાળ ગરમી પડી રહી છે તો ક્યાંક વરસાદ પણ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસને લઈને કેવી સ્થિતિ જોવા મળવાની છે તેના વિશે જાણીશું. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ ગુજરાતના હવામાન અંગે પણ આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં હાલ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ભેજની સ્થિતિ પણ છવાયેલી જોવા મળી છે, જેના કારણે આગામી 7 દિવસને લઈને વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે તાપમાનમાં આગામી 7 દિવસને લઈને કોઈ મોટો ફેરફાર નહીં થાય. ચોમાસા અંગે પણ દક્ષિણ ગુજરાતમાં આવતા સપ્તાહ સુધી હવામાન ચોમાસું બેસી જાય તેવા સંકેત આપી રહ્યા છે.
10, 11 અને 12મી જૂને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો હાલ રાજ્યમાં અસહ્ય બફારાની સ્થિતિ સર્જાઈ છે. લોકો અસહ્ય ગરમીની સાથે ઉકળાટથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. બીજી બાજુ નૈઋત્યનું ચોમાસું ગુજરાત નજીક આવ્યું છે, પરંતુ મોસમ બ્રેકની સ્થિતિ સર્જાતા વરસાદ પડી રહ્યો નથી. જોકે રાજ્યના અમુક ભાગોમાં ચોમાસાના પ્રવેશ પહેલાં ભારે વરસાદના ઝાપટા પડી રહ્યા છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે તે પહેલાં પણ વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયાથી છૂટો છવાયો વરસાદ નોંધાયો છે.